આજરોજ સવારે doctor Baba Saheb Ambedkar cable bridge સમિતિ અને ભિલસ્તાન ટાઈગર સેનાના કાર્યકરોએ સ્ટેશન ખાતે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે બાબા સાહેબને ફુલહાર કરી જિલ્લા સમર્થાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ભરૂચ ખાતે નવનિર્માણ પામનાર કેબલ બ્રિજનું નામ doctor Baba Saheb Ambedkar cable bridge આપવાની માંગ ઉચ્ચારી હતી અને જો ઉદ્ઘાટનના સમયે નામકરણની જાહેરાત નહીં થાય તો ભરૂચ બંધનું એલાન આપવાની ચીમકી આંબેડકર કેબલ બ્રિજ સમિતિના આગેવાન મહેશ પરમારે કરી હતી.
આજ રોજ ભીલિસ્તાન ટાઈગર સેનાના કાર્યકર્તા તથા આંબેડકર સમિતિના કાર્યકર્તાઓ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી રહ્યા છીએ ને અમે જણાવવા માગીએ છીએ કે 7/3/2017ના રોજ જે કેબલ બ્રિજનું શિલાન્યાસ કરવા માટે ભારત દેશના વડાપ્રધાન જે આવી રહ્યા છે ને અમે એમને જણાવવા માગીએ છીએ કે કેબલ બ્રિજનું નામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આપો. જો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર નામ આપવામાં ના આવે, જો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર નામ આપવામાં ના આવે, જો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર નામ આપવામાં ના આવે તો આવનાર સમયની અંદર કલેક્ટર ઓફિસથી લઈ કેબલ બ્રિજ સુધી, સડકથી લઈ સંસદ સુધી અમે પૂરજોશની અંદર કાળા વાવટા સહિત મોટા પ્રમાણમાં પૂરજોશથી વિરોધ કરીશું.
આઝાદીના 70 વર્ષ પછી પણ આ દેશના બંધારણના ઘડવૈયાનું નામ કોઈ પણ આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય હાઈવે, બ્રિજ, બંધો કે ક્રિકેટ ગ્રાઉન્ડ હાથે ન જોડીને 70 વર્ષથી શાસન કરતા આ દેશના લોકોએ, આ નેતાઓએ બાબા સાહેબ હાથે ભેદભાવ રાખી અને અન્યાય કર્યો છે. ત્યારે આ ભારતના સૌથી મોટા કેબલ બ્રિજનું ઉદ્ઘાટન તો અમે કરી જ નાખ્યું છે, પણ 7મી વડાપ્રધાન કાયદેસરનું ઓફિશિયલ એનું નામ જાહેર કરો ડોક્ટર BR Ambedkar, એવી માંગણી સાથે અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. અને જો નામ જાહેર કરવામાં નહીં આવે તો ભરૂચ બંધનું એલાન આપવામાં આવશે અને એમાં જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થશે તેના માટે વહીવટી તંત્ર અને સરકાર જવાબદાર રહેશે.
તો બીજી તરફ ભરૂચના વૈરાગીવાડ વિસ્તારમાં આવેલ આંબેડકર નગરમાં રહેતા 33 વર્ષીય કેન્સર પીડિત યુવાન અશોક ડાયાભાઈ સોલંકીએ ડોક્ટર બાબા સાહેબ કેબલ બ્રિજનું નામ નહીં આપવામાં આવે તો આત્મવિલોપનની ચીમકી પણ આપવામાં આવી હતી.
હું રહેવાસી ફાફાવાડા વૈરાગીવાડ આંબેડકર નગરનો રહેવાસી છે. મારા વિસ્તારનું નામ જ આંબેડકર નગર છે, બરાબર? એટલે હું પૂરેપૂરું આંબેડકરવાદી છું. મારી સાથે બીજા કોઈ આવે કે ના આવે, પણ હું આંબેડકર નામ પર અહીંયા આવેલો છું, બરાબર ના? મારી સાથે જોયું મેજોરિટી, ફૂલ મેજોરિટી છે. અને 7 તારીખે નરેન્દ્ર મોદી વડાપ્રધાન, જે આપણા દેશના વડાપ્રધાન, જે બ્રિજનું ઉદ્ઘાટન કરવા આવવાના છે અને એ બ્રિજનું નામ જો ડૉક્ટર BR Ambedkar રાખવામાં નહીં આવે તો અમે અમારા વિસ્તારના છોકરાઓ અહીંયા આત્મવિલોપન કરશું કલેક્ટર ઓફિસની પાસે.
આ અમારી નમ્ર અરજ છે.
આમ ભરૂચમાં પ્રધાનમંત્રીના આગમન પૂર્વે ભરૂચ ફરી એકવાર કેબલ બ્રિજના નામકરણ અંગેનો મુદ્દો ચીમકીઓના કારણે ચર્ચામાં આવ્યો છે. તો બીજી તરફ શું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેઓની ફાઇલમાંથી કેબલ બ્રિજનું નામ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ આપશે કે નહીં તે બાબત શહેરમાં ચર્ચાનું કેન્દ્ર બનવા પામ્યું છે. અભી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.